નમસ્કાર, હું વિપુલ ડાભી Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા વર્કર બહેનોના પ્રશ્નોને ધ્યાનમાં લઈ અને આજે આપણે MMY યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું તે વીડિયો નિહાળવાનો છે. તો ઘણા વર્કર બહેનો એવું કહે છે કે કેપ્ચામાં પ્રોબ્લેમ આવે છે, લોગિનમાં પ્રોબ્લેમ આવે છે, ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ આવે છે, અથવા તો આધાર નંબર નાખીએ તો કંઈક એબીસીડી કે એક્સ વાય ઝેડ કોઈ પણ વસ્તુ લખેલું આવી જાય છે. દરેક પ્રશ્નોનું સોલ્યુશન આપતો વીડિયો આજે આપણે નિહાળીએ. તો સૌ પ્રથમ તો કહી દઉં કે MMY યોજનાની અંદર શું હોય છે. તો કે MMY yojana છે એ માત્ર પ્રથમ ડિલિવરી હોય એને જ મળવા પાત્ર છે અને આ યોજનામાં લાભ લેવા માટે લાભાર્થીને આધાર કાર્ડ અપડેટ કરેલું હોવું જોઈએ, મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, ઉપરાંત એના મમતા કાર્ડની અંદર સાચો ટેકો આઈડી હોવો જોઈએ. આ બે વસ્તુ હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ યોજનાની અંદર દર મહિને એક લીટર તેલ, બે કિલો ચણા અને એક કિલો તુવેર દાળ મળવા પાત્ર છે. પરંતુ ઘણી વખત સ્ટોક બે ત્રણ મહિને ભેગો આવતો હોય તો ત્યારે એક સાથે આપી દેવામાં આવે છે. MMY યોજનામાં ફોર્મ કઈ રીતે ભરવું તે આજે આપણે ચાલો જોઈએ. અમારી ચેનલમાં દરેક વર્કર બેન જાતે વીડિયો ગોતી શકે છે. કેમ? તો કે પહેલાં તમારે આ યુટ્યુબ ખોલવાનું છે. યુટ્યુબ ખોલો એટલે આવું પેજ આવશે. જો આ પેજ આવે ત્યાં તમારે ઉપર જે આ જોવા મળે છે આ બટન, એમાં જવાનું છે. એમાં જશો એટલે તમારે સર્ચ કરવાનું શું? તો કે Go To Shiksha. જો આવું લખી અને પછી જો અહીં નીચે લખેલું આવી જાય છે ત્યાં ટચ કરવાનું છે. ત્યાં ટચ કરશો એટલે આવું પેજ ખુલશે. હવે આ પેજ ખુલે ત્યાં તમારે આ લખેલું છે એની ઉપર ટચ કરવાનું છે. હવે ત્યાં ટચ કરશો એટલે તમને એક આવું લખેલું પ્લે લિસ્ટ જોવા મળશે. એ પ્લે લિસ્ટમાં જવાનું છે. હવે જો આવું પ્લે લિસ્ટ તમને જોવા મળશે. જો આ પ્લે લિસ્ટની અંદર તમને જોવા મળશે, શું જોવા મળશે? તો કે દાખલા તરીકે તમારે MMY ના વીડિયો જોવા હશે તો જો અહીં MMY app લખ્યું છે ત્યાં ટચ કરશો એટલે જો તમને આ બધા વીડિયો જોવા મળશે. જો છે કેટલા બધા MMY ના, તમારે જે પ્રકારના વીડિયો જોવા છે એ દરેક વીડિયો આમાં છે. ત્યારબાદ બેક થઈ જશો એટલે તમને એમ થાય કે મારે પોષણ ટ્રેકરના વીડિયો જોવા છે, તો તમને જો અહીંયા પોષણ ટ્રેકર જોવા મળે છે. તો આ પોષણ ટ્રેકર ખોલશો તો પોષણ ટ્રેકરના બધા જ વીડિયો અહીંયા તમને જોવા મળશે. એવી જ રીતે હવે જો આગમ એપ, આપણે પહેલાં આગમ એપ આવી હતી, જો પીએસસી આગમ એપ, એના પણ વીડિયો તમને જોવા મળશે. આવી રીતે છે દરેક વીડિયો તમે જાતે તમારી પોષણ ટ્રેકરમાં ગોતી શકશો. જો વિકાસ યાત્રા કેમ ભરવી, દરેક વસ્તુ આમાં આપેલી છે. ત્યારબાદ અહીંયા નવોદય, જો કોઈ આપનું બાળક નવોદયની તૈયારી કરતું હોય, બાલાચડીની તૈયારી કરતું હોય, તો આ પણ વીડિયો અહીંયા આપેલા છે. ત્યારબાદ છે ખાસ કરીને પાપા પગલી એજ્યુકેશન છે, પ્રી સ્કૂલના વીડિયો પણ તમને આમાં જોવા મળશે. તો આવી રીતે જાતે ગોતી શકો. ચાલો આપણે આપણે જે શીખવાનું છે તે આગળ શીખીએ. એમએમવાયનું ફોર્મ ભરતા પહેલાં તમારે શું કરવાનું છે? તો એમએમવાયની અંદર તમારે ફોર્મ ભરતા પહેલાં તમારે તમારી એમએમવાયની એપ છે એકવાર ક્લિયર કેશ કરવાનું. કઈ રીતે ડેટા ક્લિયર કરવાનો? ઘણા સમયથી તમે ડેટા ક્લિયર કર્યો ન હોય તો એની પણ એરર હોઈ શકે, એટલે ફોર્મ ન ભરાઈ શકે. તો સૌપ્રથમ MMY app છે એની ઉપર એક ધારું ટચ રાખવાનું છે. આવું ગોળ ચકડું અથવા તો એપ ઇન્ફો જોવા મળે છે એમાં જવાનું છે. હવે એમાં જશો એટલે તમને આ જે સ્ટોરેજ જોવા મળે છે, સ્ટોરેજ એન્ડ કેશ એ જોવા મળે છે, આમાં જવાનું છે. આમાં જશો એટલે આ ક્લિયર સ્ટોરેજ કરી નાખવાનું છે. આમ કર્યા પછી તમારે પાછું પરમિશનમાં જવાનું છે અને પરમિશનમાં છે તમારે બધી પરમિશન અને નોટિફિકેશન ઓન કરી દેવાની છે. તો આવી રીતે આ પરમિશન બધી દેવાઈ ગઈ, પછી તમારે એપ ખોલવાની છે. હવે જો આવી રીતે એપ ખોલશો એટલે આવું પેજ આવશે, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના એવું લખેલું આવશે. હવે જો ફોર્મ ભરવા માટે તમારે લોગિન કરવાની કોઈ જરૂર નથી. જો તમારે ફોર્મ ભરવું હોય તો વગર લોગિને આ ઓપ્શનમાં જઈ અને ફોર્મ ભરવાનું છે સેલ્ફ એનરોલમેન્ટમાં. ચાલો તો આપણે કઈ રીતે ફોર્મ ભરવાનું છે એ જોઈએ. હવે આ બીજા ઓપ્શનમાં ગયા બાદ તમને આવું ઓપ્શન જોવા મળે છે. હવે જો આમાં છે આધાર કાર્ડ નંબર છે એ નંબર નાખવાનો છે, આધાર મુજબ નામ નાખવાનું છે અંગ્રેજીમાં અને જન્મ તારીખ નાખવાની છે અને ત્યારબાદ આગળ વધવાનું છે. ચાલો આપણે વિગતો ભરી અને આગળ વધીએ. જો આ યોજનામાં લાભ લેવા માટે માત્ર બે જ વસ્તુની જરૂરિયાત છે. એક તો આધાર કાર્ડ અપડેટ કરેલો અને મોબાઈલ નંબર હોવો જોઈએ, લિંક હોવો જોઈએ અને ટેકો આઈડીમાં સાચી નોંધણી અને ટેકો નંબર હોવો જોઈએ, તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. ચાલો આપણે અહીંયા વિગત ભરીએ. તો અહીંયા મેં ત્રણ વિગત છે આધાર મુજબ ભરી છે. હવે તમે આધાર કાર્ડ નંબર નાખશો એટલે આવું આવી જાય છે. તમને એમ થાય કે મેં તો સાચો આધાર કાર્ડ નંબર નાખ્યો હતો અને જેવો બીજા સ્ટેપમાં જશો તો આવા આંકડા આવી જાય છે. પરંતુ આ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ સિક્યુરિટી રીઝનના કારણે તમારો આધાર નંબર છે એ હાઈડ થઈ જાય છે. તમારે આવું આવી જાય છતાં પણ ધ્યાનમાં લીધા વગર આગળ વધવાનું છે અને લાભાર્થીનું નામ આધાર કાર્ડમાં જેવું છે એવું જ અહીંયા નાખવાનું છે. કેપિટલ હોય તો કેપિટલ, સ્મોલ હોય તો સ્મોલ, અને જગ્યા એક જ છોડવાની છે. જો અહીંયા એક જગ્યા છોડે, અહીંયા એક છોડે, ટૂંકમાં જેવું આધાર કાર્ડમાં છે સેમ ટુ સેમ એવું લખવાનું છે અને અહીંયા એની જન્મ તારીખ લખવાની છે. ત્યારબાદ છે તમારે અહીંયા જે એક બોક્સ જોવા મળે છે અહીંયા ટીક માર્ક કરવાનું છે. આ ટીક માર્ક થઈ ગયું. પછી શું કરવાનું છે કે આમાં એકવાર ટચ કરવાનું છે, વેલિડેટ આધાર. જો એવું ટચ કરશો એટલે તમારે આવું લખેલું આવી જશે, યસ આવું લખેલું આવી જશે. જો ન આવે તો લાભાર્થીને આધાર કાર્ડ અપડેટ કરાવવાની જરૂરિયાત છે. જો યસ આવશે તો જ આગળનું ફોર્મ ભરાશે. ત્યારબાદ આગળ વધવાનું છે. હવે અહીંયા આગળ વધતા પહેલાં ડાયરેક્ટ આ સ્ટેપ તમારે કાંઈ કરવાનું નથી, જે છે એમ જ રાખવાનું છે. અને અહીંયા આંગણવાડીનું નામ હજી બતાવતા નથી, પરંતુ કે આ સર્ચ આપ્યું છે એ એકવાર સર્ચ બટન ઉપર જવાનું છે એટલે જિલ્લાનું નામ ને એવું ખુલશે. જો ખુલ્યું. હવે તમારે શું કરવાનું છે, જિલ્લો તમારો સિલેક્ટ કરવાનો છે. તમારે જે તે જિલ્લો આવતો હોય એ જિલ્લો, પછી જે તે તાલુકો આવતો હોય એ તાલુકો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ હવે અહીંયા બે ઓપ્શન જોવા મળે છે, ગામ અને શહેર. જો કોઈ કોર્પોરેશન એરિયા, નગરપાલિકા એરિયા હોય, તાલુકો હોય તો અહીંયા શહેર કરી અને જે તે વોર્ડ આવતો હોય એ સિલેક્ટ કરવાનું છે. પરંતુ ગામડું હોય તો અહીંયા તમારે ગામ સિલેક્ટ કરવાનું છે અને ગામ ખુલે તો તમારે આવી રીતે જે તે ગામ આવતા હોય એ તમારે સિલેક્ટ કરી લેવાના છે. દાખલા તરીકે હું અહીંયા જેનું ફોર્મ ભરું છું એનું ગામ આપણે સિલેક્ટ કરી લીધું છે. ત્યારબાદ તમારે આંગણવાડીનું નામ સિલેક્ટ કરવાનું છે. આ ગામની અંદર રામપરા ગામ સિલેક્ટ કર્યું તો એમાં ત્રણ આંગણવાડી છે, તો એ કયા વિસ્તારનું લાભાર્થી છે એ જે તે લાભાર્થી દાખલા તરીકે અહીંયા સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા આપણે આ સિલેક્ટ કર્યું. ત્યારબાદ જો આટલી વિગત ઉપર ભરાઈ ગઈ છે, જો અહીંયા જિલ્લો, તાલુકો, ગામ અને આંગણવાડીનું નામ આ બધું ભરાઈ ગયું છે. હવે તમારે ફરી વખત આ સર્ચ બટનમાં જવાનું નથી. જો આ સર્ચ બટન ફરીવાર કરશો તો આ ઉપલી વિગત લખેલી છે આ બધી જતી રહેશે. એટલે હવે સીધું અહીંયા આંગણવાડી તેડાગરનું નામ સિલેક્ટ કરવાનું છે અને અહીંયા છે તમારે લાભાર્થીનો મોબાઈલ નંબર સિલેક્ટ નાખવાનો છે જે આવતો હોય તે. હવે જો મોબાઈલ નંબર છે એ અહીંયા બે મોબાઈલ નંબર છે, આ મોબાઈલ નંબર ફરજિયાત છે અને અહીંયા અન્ય કોઈ મોબાઈલ નંબર, બીજો કોઈ મોબાઈલ નંબર વાપરતા હોય તો એ નંબર પણ અહીંયા નાખી શકો છો, પરંતુ આ મોબાઈલ નંબર ફરજિયાત નથી. આ લાલ ફૂદડી છે, આ કોઈ પણ એક ચાલુ હોય તે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત છે. અહીંયા જે મોબાઈલ નંબર નાખશો પછી તમારે સેન્ડ કોડમાં જવાનું છે. સેન્ડ કોડમાં જશો એટલે તમારે જે મોબાઈલ નંબર નાખ્યો છે એમાં ઓટીપી જશે, એ ઓટીપી તમારે અહીંયા ભરવાનો છે. ઓટીપી ભરી ગયા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટમાં જવાનું છે. ભરતી વખતે આવી એરર આવે છે, application mobile is already used with પાંચ એપ્લિકેશન, એટલે કે તમે કોઈ પણ મોબાઈલ નંબર છે એ પાંચ જ અરજીમાં નાખી શકો છો, પાંચ જ અરજીમાં એકનો એક મોબાઈલ નાખી શકો છો. જો તમારે એકનો એક મોબાઈલ નંબર પાંચ કરતાં વધુ અરજીમાં નાખ્યો હશે તો આ નંબર આ ફોર્મ ભરાશે નહીં, તેથી અહીંયા બીજો નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખી અને ઓટીપી નાખીને સેવ એન્ડ નેક્સ્ટમાં જશો એટલે આવું પેજ ખુલશે. આપની સામાન્ય માહિતી બાદ હવે આપની આરોગ્ય સંબંધિત માહિતી ઉમેરો અને ફોર્મને અંતિત કરો. એટલે કે સામાન્ય બેઝિક આધાર કાર્ડ મુજબ વિગત ભરાઈ ગઈ છે. હવે નેક્સ્ટ સ્ટેપમાં જવાનું છે અને એના પછીનું જે સ્ટેપ આવે છે એમાં ટેકો નંબરવાળી માહિતી, ટેકો નંબર નાખવાનું છે એટલે આરોગ્યની માહિતી ખુલશે. ચાલો, અહીંયા તમારે શું કરવાનું છે કે અહીંયા લાભાર્થીનું ઓળખ નંબર, ટેકો યુનિક નંબર, એટલે કે મમતા કાર્ડની અંદર જે ટેકો નંબર આપ્યો છે એ નાખવાનો છે અને એ નાખી અને સર્ચમાં જશો એટલે આ બધી વિગત છે ઓટોમેટિક આવી જશે. ચાલો, ટેકો નંબર નાખ્યો એટલે ઓટોમેટિક આ વિગત છે એ આવી જશે. લાભાર્થીનું નામ છે, કયો આરોગ્ય કેન્દ્ર લાગે છે, એની છેલ્લી એલએમપી ડેટ છે, સુવાવડની સંભવિત તારીખ છે, આ બધી બાબતો છે એ અહીંયા તમને જોવા મળશે. હવે જો આમાં તમારે ખાલી આગળ વધવાનું છે, કન્ફર્મ એન્ડ સબમિટ કરવાનું છે. કન્ફર્મ એન્ડ સબમિટમાં જશો એટલે આવી નોટિફિકેશન પડશે. એટલે અહીં લખ્યું છે કે આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ ગયેલ છે, તમારો અરજી ક્રમાંક અહીંયા બતાવશે અને એ તમારે ચોપડાની અંદર નોંધણી કરી લેવાની છે. જો આટલું ફોર્મ ભરાઈ ગયા બાદ લાભ મળશે એવું હજી વિચારી નથી લેવાનું, કારણ કે આજે આ ફોર્મ ભર્યું છે અને ફોર્મ ભર્યા પછી તમારે ચોવીસ કલાકે એપ્રુવલ આપવાનું છે કે એપ્રુવલ કઈ રીતે આપવું. એપ્રુવલ આપવા માટેનો વીડિયો પણ અમારી ચેનલમાં છે. ચેનલના પ્લેલિસ્ટમાં જઈ અને MMY યોજનાનું ફોર્મ એપ્રુવ કેમ કરવું એ આપણે મેળવી શકો છો, અથવા તો ડાયરેક્ટ યુટ્યુબમાં સર્ચ કરશો M M Y approval go to Shiksha તોય પણ તમને મળી રહે છે. જો આપને આ વીડિયો જોઈ અને ફોર્મ ભરતા આવડી ગયું હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ જરૂર ને જરૂર કરજો.
Audio Jungle.